વાત કરીએ વડોદરાની, તો વડોદરામાં કોર્પોરેશનના સ્ટ્રીટ લાઇટના પોલ જોખમી બન્યા છે, જ્યાં શહેરના વિવિધ વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટના પોલના વાયરો ખુલ્લા મૂકવામાં આવ્યા કે જ્યાં સુરક્ષા વગર જોવા મળ્યા વાયરો, ત્યારે શું પાલિકા કોઈ મોટી દુર્ઘટના સર્જાય તેની રાહ જોઈ રહી છે? આવા અનેક સવાલો પણ ઊભા થઈ રહ્યા છે. જ્યાં ચોમાસાની શરૂઆત થતા પાલિકાનું જે સ્ટ્રીટ લાઇટ વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હોય તેવું જણાયું, જ્યાં રહેવાસીઓના જીવ જોખમાય તે રીતે વિવિધ વિસ્તારોમાં સ્ટ્રીટ લાઇટોના પોલ વાયરો ખુલ્લા પડેલ છે અને જેમાં શહેરના અલકાપુરી, ગોત્રી, હરિનગર બ્રિજ પર સ્ટ્રીટ લાઇટના જે પોલના વાયરો ખુલ્લી હાલતમાં નજરે પડ્યા, ત્યારે ચોમાસામાં આવા ખુલ્લા વાયરોના કારણે નાગરિકોને કરંટ લાગવાની પણ શક્યતાઓ છે. આ સાથે તંત્રની આવી નિષ્કાળજીના કારણે કોઈનો જીવ લેવાય તો તેની ભીતિ પણ સેવાઈ રહી છે, જ્યાં વાયરોને ન તો જે સેલોટેપ લગાવવામાં આવી છે અને ન તો જે પેટીમાં ઢાંકીને મૂકવામાં આવી છે. ત્યારે આ મામલે પાલિકાના વિપક્ષ નેતા અમીબેન રાવતનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું કે શહેરમાં ઠેર ઠેર આવી પરિસ્થિતિ છે. આ કામગીરી પણ પ્રી મોન્સૂન કામગીરીનો એક ભાગ છે, પણ પાલિકાની એ ભૂલ થઈ ગઈ છે. તો બીજી તરફ મેયર પિંકીબેન સોનીએ આ મામલે નિવેદન આપ્યું. તેઓએ કહ્યું કે અધિકારીઓને સ્ટ્રીટ લાઇટના પોલના ખુલ્લા વાયરો ઢાંકવા આદેશ કર્યો છે. અમુક સ્થળે હજી વાયરો ખુલ્લા છે અને જેની ફરતે સેલોટેપ લગાવવામાં સૂચના આપવામાં આવી છે.
કહ્યું છે, ફરીથી રિપીટ કરી છે. પ્રી મોન્સૂન કામગીરી એટલે ફક્ત વરસાદી ગટરના ઢાંકણ ખોલીને ત્યાંથી કચરો કાઢવો નથી. પ્રી મોન્સૂનની કામગીરીમાં બધા જે સ્ટ્રીટ લાઇટના વાયર છે, થાંભલા છે, એની દુરસ્તીકરણ, પડી જાય એવા વૃક્ષોના ડાળા હોય એ બી કાપવાની જરૂર છે. એમજીવીસીએલ વાળા વૃક્ષના જે ડાળા એમના વાયર્સ પર હોય છે એ કાપવા માટે શટડાઉન લેતા હોય છે, પણ એમના બી અનેક ઠેકાણે વાયરો ખુલ્લા છે. પાસ્ટમાં વડોદરા શહેરમાં બે લોકો સુભાનપુરા ખાતે મૃત્યુ પામેલા વીજ કરંટ લાગવાથી. 2 દિવસ અગાઉ એક ગાયનું બી મૃત્યુ થયું. ત્યારે તમામ ડિપાર્ટમેન્ટ્સે આવું જે રિસ્કી ચોમાસાના ઋતુમાં કરંટ પાસ કરે અને લોકોને જીવનું જોખમ હોય, પાણી ભરાતા હોય એવી જગ્યાએ ખુલ્લા વાયર હોય, એ બાબતે સચેત રહીને તાત્કાલિક એનું નિવારણ લાવવું જોઈએ એવી અમારી માંગણી છે. બંને એમજીવીસીએલ હોય કે કોર્પોરેશન હોય, બધાએ પોતપોતાના ડિપાર્ટમેન્ટમાં આવતી કામગીરી ધ્યાનપૂર્વક જોવી જોઈએ અને જ્યાં બી આવા વાયર હોય, ઇનફેક્ટ અમુક જગ્યાએ તો નીચા વાયર હોય છે, એ બી ધ્યાન રાખવું જોઈએ. આ તમામ બાબતે એમને જે બી યોગ્ય પગલાં લેવા જોઈએ, લેવા જ જોઈએ, કારણ જેથી કરીને કોઈને જીવને જોખમ ના થાય.
એકચ્યુઅલી જે મેઇન રોડ ઉપરના જે લાઇટના ફિટિંગ્સ હોય છે તેના પર્ટિક્યુલરલી અંડરગ્રાઉન્ડ એનું કેબલિંગ કરીને અંડરગ્રાઉન્ડ કરીને એને બંધ કરવામાં આવેલા હોય છે. જનરલી કેટલીક સોસાયટીઓમાં જે વાયરિંગ હોય છે તે ડાયરેક્ટ બહાર હોય છે, પરંતુ જો આવી કોઈ સમસ્યા ધ્યાનમાં આવી છે કે કોઈક જગ્યાએ આ વાયરિંગ ખુલ્લું છે એવું ધ્યાનમાં આવ્યું છે, તો ચોક્કસ ત્યાં અધિકારીઓને હમણાં સૂચના આપી અને ત્યાં એ વાયરિંગને બની શકે તેવી ઝડપથી સેલોટેપ દ્વારા કવર કરીને અથવા જે પણ વસ્તુઓના ઉપયોગ દ્વારા એને સિક્યોર કરવામાં આવતું હોય છે એવી રીતે સિક્યોર કરવામાં આવશે. સાથે સાથે આ જે ગાયને કરંટ લાગવાનો જે કિસ્સો સામે આવ્યો છે, તેમાં જનરલી ચોમાસાના સમયમાં જે થાંભલાઓની બાજુમાં થાંભલાના ટેકા માટે તાણિયા રાખવામાં આવતા હોય છે. આ તાણિયા દ્વારા ડાયરેક્ટ કરંટ જ્યારે જીઈબીના સપ્લાયના જે વધારે ઓછો સપ્લાય કે એવી કોઈક એમાં જે ચાલતું હોય છે કે કોઈક વખત વધારે સપ્લાય આવી જાય કોઈક, એટલે એમાં જે ઇનકન્વિનિયન્સી હોય છે, તો ઘણી વખત એવું થાય કે જે આ તાણિયા હોય એની ઉપર પણ કરંટનો અનુભવાતો હોય અને આવી રીતે કરંટ લાગવાની ઘટના બનતી હોય છે. તો આ જે ગાયને જે કરંટ લાગ્યો છે, તો એના માટે અમે જીઈબીવાળાને કન્સર્ન કરીને અહીંથી અધિકારીશ્રીને સૂચના આપી દેવામાં આવી છે કે આપ જીઈબીમાં તપાસ કરી અને જે પર્ટિક્યુલરલી જગ્યા પર ગાયને આવી રીતે કરંટ લાગવાના કારણે મૃત્યુ થયું છે, તો ત્યાં એનો પાવરનો ફ્લક્ચ્યુએશનનો ઇસ્યુ હતો કે શું હતો એની તાત્કાલિક તપાસ કરી લેવામાં આવે, જેથી કરીને બીજા કોઈને એ સેમ જગ્યાએથી કરંટ લાગવાની એવી ફરી કોઈ ઘટના ન બને. અને અધિકારીઓને સૂચન પણ આપી દેવામાં આવ્યા છે અને હમણાં પણ સૂચન આપી દેવામાં આવશે કે સમગ્ર શહેરમાં જ્યાં જ્યાં વાયરિંગ ખુલ્લા છે ત્યાં જે પણ વસ્તુઓના ઉપયોગ દ્વારા એને સીલ કરી અને એને સેલોટેપ વગેરે દ્વારા સીલ કરી અને સિક્યોર કરી શકાય તો બને તેટલી ઝડપથી તેમના દ્વારા આ કામગીરી કરવામાં આવે.